સુલતાન દીવાન નામ મારું છે અને આ સૈયદ મુબારક અને તેમના સાહબજાદા દીકરા હઝરત મીરાનનો મકબરો છે. આ મકબરો સન 1515માં આમના સાહબજાદા હઝરત મીરાને આ મકબરાનું નિર્માણ કર્યું હતું. આ મકબરો રોજા રોજીના નામે ગુજરાતમાં મશહૂર અને મારૂફ છે. આ રોજા રોજીનો મકબરો સોજાલી, મહેમદાવાદ, ખેડા જિલ્લા સ્થિત આવેલો છે અને આ મકબરો ભારતનું રાષ્ટ્રીય સંરક્ષિત સ્મારક છે. આના જે સંરક્ષણની જવાબદારી છે ભારત સરકારના ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગની છે. એનું તમામ કન્ઝર્વેશન વર્ક અને રખરખાવ જે ભારત સરકાર અંતર્ગત આવતી એજન્સી ભારતીય પુરાતત્વ સંરક્ષણ અંદરમાં આવે છે અને ગુજરાતભરમાંથી અહીંયા ઘણા ખરા પ્રવાસીઓ આવે છે અને ગુજરાત ટુરિઝમ અને ગુજરાત સ્ટેટ વક્ફ બોર્ડ અંતર્ગત આવતું આ એક રાજ્ય સરકાર સ્મારક પણ છે અને ખૂબ રળિયામણું સ્મારક છે અને વાત્રક નદીના કિનારે આવેલું આ એક સુંદર મજાનું સ્મારક છે, જે રોજા રોજીના નામે ખૂબ મશહૂર છે.
આની વિશેષતા શું છે અને
આની વિશેષતા ખાસ એ છે કે ખાસ ટુરિસ્ટ અહીંયા પિકનિક પ્લેસ માટે આવે છે અને બીજું કે આનું આર્કિટેક્ચર એવું છે કે આના જે પિલ્લર છે, પિલ્લર તમે કાઉન્ટ કરશો તો પિલ્લર અપ ડાઉન થશે. એના માટે વિદ્યાર્થીઓ અને આર્કિટેક્ટ માટે પણ આ એક સબ્જેક્ટ તરીકે ઉભરી આવેલું સ્મારક છે. ખાસ કરીને આનું જે વિશાળ ડોમ છે, આપ જોશો એ 78 પોઈન્ટની હાઇટ ઉપર વિધાઉટ સપોર્ટ ડોમ છે અને જમીનથી 84% ઉપર, જે નદીનું જે રેન્ક હોય છે એનાથી ઉપર બનેલું આ સ્મારક છે. એટલે આર્કિટેક્ટ માટે અને જે આર્કિટેક્ટના સ્ટુડન્ટો છે એમના માટે આ એક સ્મારક એક સબ્જેક્ટ તરીકે છે.
આના જે પિલ્લરો છે એ ટોટલ કેટલા છે?
હા, એટલે જસ્ટ અમે એના આર્કિયોલોજીસ્ટ અને એના ખાસ વિશેષતાથી અમે જે અહીંયા સ્થાનિક છીએ એટલે અમારા અંડરમાં એ જે પિલર છે 66 છે, પણ જે અનધર પર્સન યા કોઈ ટુરિસ્ટ એને ગણવા જશે તો 100-150નો આંકડો પાર થઈ જશે યા 40 યા 42નો આંકડો થશે. એ રીતનું એક આર્કિટેક્ટ આનું એ રીતનું છે કે આ પિલર ગણશો એટલી વાર વધઘટ થશે. ખાસ કરીને સ્ટુડન્ટોને લાવવામાં આવે છે, હરેક પિલર એક એક સ્ટુડન્ટને ઊભા રાખવામાં આવે છે, તો પણ આ પિલર કોઈ કાઉન્ટ કરી શકતું નથી.
તો એનું કારણ શું? પિલ્લર વધઘટ થવાનું કારણ શું?
યસ, ઓફકોર્સ, એનું એક જ કારણ છે કે આ જે મોન્યુમેન્ટ છે એના ફાઉન્ડેશનની અંદર આર્કિટેક્ચર એવું યુઝ કરવામાં આવ્યું છે કે આપ અગર ગોળ ફરીને આને ગણવાનું કરશો તો ભૂલ ભૂલૈયા જેવું છે, કારણ કે એની બનાવટ એવી છે કે એક જ લાઇનમાં આઠનું કોમ્બિનેશન આપેલું છે અને એ આઠના કોમ્બિનેશનમાં મેઇન જે આપણે ગુજરાતીમાં એને ગર્ભગૃહ કહીએ, એ ગર્ભગૃહની અંદર ટોટલ 8 જે પિલર છે મિસિંગ છે, વિધાઉટ સપોર્ટ ડોમ છે, એટલે એ મિસિંગ પિલરના લીધે આખું આર્કિટેક્ચર કન્ફ્યુઝનમાં છે.
અચ્છા, આ જે મકબરો છે એ કોની યાદમાં અને કઈ રીતે બનાવવામાં આવ્યો?
નહીં, આ કોઈ યાદમાં નહીં, પણ આ હઝરત મુબારક શહીદ એક સૂફી સંત ફકીર હતા. એ ભગવાનની અલ્લાહની ઇબાદત માટે એક જંગલની અંદર આવ્યા હતા અને આ જંગલની વિશેષતા એવું છે કે વાત્રક નદીના કિનારે આ જે જંગલ આવેલું છે એને આપણે ગુજરાતી પૌરાણિક કથાઓમાં હિડમ્બા વન તરીકે કહેવામાં આવ્યું છે. એટલે હોઈ શકે એ સમયે આ વિશાળ જંગલ નદી કિનારે આ સૂફી સંત ઈશ્વરની પ્રાર્થના માટે આપણા દેશના જે સાંસ્કૃતિકતા છે એને આગળ વધારવા માટે અહીંયા આવ્યા હોય અને ઇબાદત કરી હોય. એ રીતે જે હિસ્ટોરિકલ બુક છે મિરાજ સિકંદરી અને આઈને અકબરી, એની અંદરથી વિશેષ આ જ વસ્તુ મળે છે કે અહીંયા સ્પેશિયલી ઇબાદત માટે આવ્યા હતા અને આ જ જગ્યા ઉપર એમનું દેહાંત થયું હતું. અને એ દેહાંત થયા બાદ એમના દીકરા જે હજરત મીરાન છે એમનો ઈરાનની અંદર અત્તરનો બહુ મોટો બિઝનેસ હતો, એ ત્યાંથી છોડી અને એમના પરિવાર સાથે અહીંયા આવ્યા અને એમની દફનવિધિ અહીંયા કરી અને ત્યારબાદ આ ભવ્ય મકબરો બનાવ્યો. કારણ કે હઝરત મુબારક શહીદ જે છે, મુખ્ય જેનો સ્થાપક છે, એ ગુજરાતના ત્રીજા મહેમૂદ સુલતાન જે હતા એમના સમયકાળ દરમિયાન તેઓ ફાઇનાન્સ મિનિસ્ટર હતા, યાની કે અમીરુલ ઉમરાવ હતા. તો એમની યાદની અંદર એમના દીકરાએ ત્રીજા મહેમૂદ સુલતાન જે હતા તેમની સલ્તનતમાં આ મકબરો બનાવેલો.
આ મકબરામાં બનાવવામાં આવ્યો તો કેટલા વર્ષ આનું કામ ચાલ્યું ને કઈ રીતે આને?
ઇતિહાસમાં તો અમુક જે લોકલ વોટ્સએપ યુનિવર્સિટીમાં ચાલતું હોય કે ભાઈ એક દિવસ અને એક રાતમાં બન્યું છે, એકચ્યુઅલમાં એવું નથી. એક દિવસ એક રાતમાં આ મકબરો બનેલો નથી. આ મકબરો બનાવવામાં ઘણો ખરો સમય ગયો છે અને જે ઇતિહાસની બુક છે એ બુકના હિસાબે ત્યારના સમયમાં આશરે 3 લાખની આસપાસનો જે ખર્ચો હતો એ થયો હતો. એ ત્યારની કરન્સી મુજબનો ખર્ચો હતો. સમય દરમિયાન એવું હતું કે આ મહેમદાવાદ શહેર જે છે એ મહેમૂદ બેગડાએ વસાવેલું અને એ જ સમય દરમિયાન મહેમદાવાદમાં મહેમૂદ શાહનો રાજા અને રાણીનો મહેલ પણ નિર્માણ થતો હતો, સાથે સાથે એનું પણ કામ ત્યાં ચાલતું હતું. એટલે જે બુક છે, ઐતિહાસિક બુક, એની અંદરથી એવું જાણવા મળ્યું છે કે બાકીના જે કારીગરો હતા, આર્કિટેક્ટ હતા, એ રાજા રાણીના મહેલથી અહીંયા લાવી અને પછી આનું નિર્માણ થતું હતું. એટલે સમય અવધિ માટે કોઈ એવી વાત કરવામાં નથી આવી, પણ આ એક એનું ઓપિનિયન છે કે એ સમયની જે કરન્સી હતી આશરે 3 લાખ જેવી, એટલો ખર્ચો આમાં થયો હતો.
તમે સરકાર પાસે અને પુરાતત્વ પાસે શું અપેક્ષા રાખો છો?
એકચ્યુઅલમાં અમે અહીંયા આના ગવર્મેન્ટ તરફથી જે અમારું ગુજરાત ટુરિઝમ અને સ્ટેટ વક્ફ બોર્ડ તરફ જે છે એના તરફથી નોમિનેટ છીએ, પણ હાલ સરકારે જે નવો કાયદો લાવ્યા છે એ નવા કાયદાથી આ મોન્યુમેન્ટને ડીનોટિફાઈડ કરવા અંગેનું એક જાહેરનામું છે. એના પછી ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ જે છે એ ભારત સરકાર અહીંયા ઓલરેડી સ્થાપત્યનું કામ કરી રહી છે, એમના માણસો પણ અહીંયા કામ કરે છે. હાલ રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. બસ સરકારથી એક માંગ છે કે અહીંયા ઘણા ખરા ટુરિસ્ટો આવે છે અને આપણા ગુજરાતના તાજનું બિરુદ પામેલું છે, જે ગુજરાત ટુરિઝમ વિભાગે જ આપ્યું છે, તો સરકારના ધ્યાનમાં આવે આના રોડ જે છે અને જે ડ્રિંકિંગ વોટર છે અને થોડી ઘણી મોન્યુમેન્ટ જે જર્જરિત છે એનું રિનોવેશન થવું જોઈએ. એ બાબતે સરકારે ખાસ ટકોર લેવી જોઈએ, કારણ કે આ રાષ્ટ્રીય સ્મારક છે, કોઈ પણ કોમ્યુનિટી યા કોઈ પણ જાતિ યા ધર્મનું સ્મારક નથી. આ રાષ્ટ્રીય સ્મારક છે, આપણા રાષ્ટ્રનું ગૌરવ છે. અહીંયા ઘણા ખરા ફોરેનર્સ પણ આવે છે. એટલે સરકારને એ જ અમારી એક ટકોર ખાસ છે અને માંગણી છે કે આનું થોડું ઘણું જે મરમ્મત છે થવી જોઈએ અને ટુરિસ્ટને એની ફેસિલિટી મળવી જોઈએ.